પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ વજન એકસો ને સત્તાણું પોઈન્ટ બેતાળીસ ગ્રામ, કિંમત રૂપિયા ઓગણીસ લાખ ચુમ્મોતેર હજાર બસોની મત્તાના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી Surat શહેર crime branch. Police commissioner Surat શહેરનાઓએ આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને No Drugs in Surat City અને ઓર્ગેનાઇઝ ક્રાઇમના ગુનાઓ શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપી હોય, જેથી આ બાબતે સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન અને રાહબરી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મચારીઓ તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ઉધના દરવાજા આવકાર ટેલરના પાછળની ગલીમાં ઘર નંબર બે છસો છોતેર સામે જાહેર રોડ ઉપરથી આરોપી મોહમ્મદ તોકીર ઉર્ફે તોસીફ હનીફ શેખના કબજામાંથી વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો કુલ્લે વજન એકસો સત્તાણું પોઈન્ટ બેતાળીસ ગ્રામ, કિંમત રૂપિયા ઓગણીસ લાખ ચુમ્મોતેર હજાર બસો, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા રોકડા રૂપિયા બારસો મળી કુલ રૂપિયા વીસ લાખ પિસ્તાળીસ હજાર ચારસોની મત્તાના મુદ્દામાલ સાથે હેરાફેરી કરતા પકડી પાડેલ છે. આરોપી મોહમ્મદ તોકીર ઉર્ફે તોસીફ હનીફ શેખ, ઉંમર બાવીસ, રહેવાસી રુસ્તમપુરા ચલમવાડ, રુસ્તમપુરા પોલીસ ચોકીની સામે ભાડાના મકાનમાં, સલાબતપુરા, Surat શહેર તથા ઘર નંબર ચાળીસ, ખ્વાજાનગર ઝુંપડપટ્ટી, ગલી નંબર ત્રણ, માન દરવાજા, Surat શહેર. વોન્ટેડ રેહાન જાવીદ શેખ, રહેવાસી ઘંટીવાલા ચાલ, સૈયદપુરા, Surat. ઉપરોક્ત પકડાયેલ આરોપી મોહમ્મદ તોકીર ઉર્ફે તોસીફ હનીફ શેખ નાએ વોન્ટેડ આરોપી રેહાન જાવેદ શેખ પાસેથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો લાવી તેના કહ્યા મુજબ આ જથ્થાની હેરાફેરી કરતા પકડાઈ જતા ડીસીબી પોલીસ સ્ટેશન ફરિયાદ નંબર બે હજાર ચોવીસ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, બાવીસ સી, ઓગણત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી મોહમ્મદ તોકીર ઉર્ફે તોસીફ હનીફ શેખ તથા વોન્ટેડ આરોપી રેહાન જાવેદ શેખ નાઓ છેલ્લા ઘણા સમયથી એમડીની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતી વેચાણ કરવાની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે અને તેઓની આ પ્રવૃત્તિ સાથે અન્ય ઇસમો પણ સંડોવાયેલા હોવાનું ધ્યાને આવ્યું છે. તેઓના વિરોધમાં પણ આગામી સમયમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ગુનાની વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.